નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 5ના પર્યાવરણ વિષયની જે પ્રશ્ન બેંક તારીખ 21/12/2024ના રોજ લેવાની છે તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. અને તારીખ 21/12/24ના રોજ જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના પર્યાવરણ વિષયનું, એટલે કે ધોરણ 5ના પર્યાવરણ વિષયની પ્રશ્ન બેંકની ઓરિજિનલ સોલ્યુશનનો વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવશે તારીખ 21/12/24ના રોજ. તો તે વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો. શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1. આપેલા પ્રશ્નના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમના ગુણ 5. નંબર 1, ગૌરવ જાનીએ પોતાની મુસાફરી શાના પર કરી હતી? ડી, મોટરસાયકલ પર. નંબર 2, ગૌરવ જાનીએ રહેવા માટે પોતાની સાથે શું લીધું હતું? સી, તંબુ. નંબર 3, રાજસ્થાન રાજ્યનું પાટનગર એટલે કે રાજધાની કયું છે? એ, જયપુર. નંબર 4, ધરતી ધ્રુજે, મકાનો ધરાશાયી થાય, જાનમાલને નુકસાન થાય તેવી આપત્તિ કઈ છે? ધરતીકંપ. નંબર 5, જંગલોમાં લાગતી આગને શું કહે છે? ડી, દાવાનળ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5ની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન તારીખ 21/12/24ના રોજ જે પર્યાવરણ વિષયની પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને આપણા વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 5. નંબર 1, નદીમાં આવતા પાણીના ધસમસતા પ્રવાહને ખાલી જગ્યા કહે છે? પૂર. નંબર 2, ચોમાસામાં વધુ પડતો વરસાદ પડવાથી પાક તણાઈ જાય અને અનાજની તંગી વર્તાય તેવા દુકાળને ખાલી જગ્યા કહે છે? અતિવૃષ્ટિ. નંબર 3, ધરતીકંપના ઉદ્ભવ સ્થાનને ખાલી જગ્યા કહે છે? ભૂકંપ કેન્દ્ર. નંબર 4, ગૌરવ જાનીએ પોતાની મુસાફરી ખાલી જગ્યા કરી? મુંબઈ. નંબર 5, તાસીનું ઘર અંદરથી શહેરથી શરૂ ખાલી જગ્યા જેવું લાગતું હતું? તબેલા. પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો, જેમના ગુણ 6. નંબર 1, વર્ષ 2001માં આવેલ ધરતીકંપમાં ભુજ શહેરને સૌથી વધારે નુકસાન થયું હતું? ખરું. નંબર 2, વીજળીથી લાગેલી આગને પાણીથી ઓલવવી જોઈએ? ખોટું. નંબર 3, ધરતીકંપ આવે ત્યારે ખુલ્લા મેદાનમાં ચાલ્યા જવું જોઈએ? ખરું. નંબર 4, મનાલી કાશ્મીરમાં આવેલું સ્થળ છે? ખોટું. નંબર 5, ગૌરવભાઈ પહાડી મુસાફરી દરમિયાન રાત્રે તંબુમાં સૂઈ જતા હતા? ખરું. નંબર 6, લડાખમાં ખૂબ જ ભારે વરસાદ પડે છે? ખોટું. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોમાંથી કોઈ પણ એક બે વાક્યોમાં ઉત્તર આપો, જેમના ગુણ 5. નંબર 1, આપત્તિ એટલે શું? તો અચાનક કોઈ કુદરતી દુર્ઘટના બને ત્યારે માનવ જીવન ખોરવાઈ જાય કે મુશ્કેલીમાં મુકાઈ જાય આવી કુદરતી આપત્તિને આપત્તિ કહે, દુર્ઘટનાને આપત્તિ કહે છે.
નંબર 2, માનવ સર્જિત આપત્તિઓના નામ આપો. યુદ્ધ, કોમી રમખાણો, માર્ગ અકસ્માત, ધક્કામુક્કી, નાસભાગ, આતંકવાદી હુમલા, હુલ્લડ વગેરે માનવ સર્જિત આપત્તિઓ છે. નંબર 3, પૂર એટલે શું? તો નદીમાં આવતા પાણીના ધસમસતા પ્રવાહને પૂર કહે છે. નંબર 4, ચાગપા જાતિના લોકો ઘેટા બકરામાંથી શું મેળવે છે? ચાગપા જાતિના લોકો ઘેટા બકરામાંથી દૂધ, માંસ, તંબુ બનાવવા ચામડું તેમજ સ્વેટર અને કોટ બનાવવા ઊન મેળવે છે. નંબર 5, ચાગપા લોકો સવારી માટે અને માલવહન માટે શાનો ઉપયોગ કરે છે? ચાગપા લોકો સવારી માટે અને માલવહન માટે ઘોડા અને યાકનો ઉપયોગ કરે છે. પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, જેમના ગુણ 4. નંબર 1, ગૌરવભાઈએ મુસાફરી માટે પોતાની સાથે શું શું સામાન લીધો હતો? તો ગૌરવભાઈએ મુસાફરી માટે પોતાની સાથે રહેવા માટેનો તંબુ, પાથરવા માટે પ્લાસ્ટિકની શેતરંજી, સૂવાનો બિસ્તરો, ગરમ કપડાં, લાંબા સમય સુધી ખરાબ ન થાય તેવી ખાવાની વસ્તુઓ, કેમેરો અને પેટ્રોલ ભરવાના કેન વગેરે સામાન લીધો હતો. નંબર 2, આપત્તિ વ્યવસ્થાપન એટલે શું? જ્યારે વધુ સંખ્યામાં માણસો કોઈ આપત્તિ, વિનાશ કે સંકટનો ભોગ બને ત્યારે તેમને એ પરિસ્થિતિમાંથી સલામત કે ઓછામાં ઓછું નુકસાન થાય એ રીતે બહાર કાઢવા આચરવામાં આવતી પ્રયુક્તિઓને આપત્તિ વ્યવસ્થાપન કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.